કુશળ બહુ સરસ મજાનો શબ્દ છે. ગીતાજીની અંદર દ્વારિકાધીશે અર્જુનને કીધું કે અર્જુન, યુદ્ધ જ કરવું છે તો કુશળતાપૂર્વક કર, લડવાનું છે. હવે ભગવાનના નામની માળા કરવી છે તો પછી પરાયણ પરાયણ શું કરવાની એમ? આમ ઘણા આમ આમ માળા રાખીને આમ એમની માળા કરીએ છીએ તો સ્વામિનારાયણ નારાયણ નારાયણ, એવું કઈ જરૂરી નથી કે ધૂન બોલતા હોય ત્યારે જ એવી રીતના રાગમાં બોલાય. ક્યારેક માળા હાથમાં હોય ત્યારે માળામાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ. ઉતાવળ હોય તો ઠીક છે, કાંઈ ઉતાવળ તો ન હોય માળામાં. ગણાયની તો માળાઓ એટલી બધી જોરદાર પડે, આપણને એમ લાગે કે ગૌમુખી ફાટી જાય લગભગ. આમ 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 દોડા દોડ ક્યાં જવું છે? પરમાત્માના ભજનમાં ભગવાન બહુ શાંતિ રાખવાની, એકદમ નિરાતે ધીમે ધીમે સમજો. કારણ કે ભાગવતની અંદર લખ્યું છે, યશ શૃણવન પ્રપઠન વિચારણ પરો. એટલું સાંભળવું જોઈએ જેટલો તમને વિચારવાનો અવસર પ્રાપ્ત થાય. હા, સાંભળી નાખ્યું, વયું ગયું, વિચારવાનો અવસર ન પ્રાપ્ત થાય એવી વાતથી કશો ફાયદો થવાનો નથી. એટલા માટે કુશળ શૌનકોએ એ સૂતજી બેઠા છે, નૈમિષારણ્ય નામનું ક્ષેત્ર છે, 88,000 ઋષિમુનિઓ હતા અને પૂછ્યું છે, મહારાજ, અજ્ઞાન રૂપી અંધકારનો નાશ કરવામાં કરોડો સૂર્ય સમાન જેનું જ્ઞાન તેજસ્વી છે, એવા હે પરમાત્મા, અમારે કર્ણની અંદર એવો રસાયણ, એવી કથાનો સાર પધરાવો જે પરમ ઔષધ હોય, જે સાંભળવાથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય, જેને સાંભળવાથી વિવેકની વૃદ્ધિ થાય, જે સાંભળીએ તો સત્ય અસત્યનું ભાન થાય. વિવેક એટલે બીજું કંઈ નહીં, વિવેક એટલે હંસ. હંસને તમે દૂધને પાણી ભેગું દઈને આપો, એ નોખું કરી નાખે બે. હા, દૂધને અલગ કરી નાખે, પાણીને ને. અને ભગવાનનો ભગત ઈ જ માણસનું મોઢું જોવે ને ત્યાં ખબર પડી જાય કે આને ભેગું બેસાય કે ન બેસાય. હા, માણસને જોવે ત્યાં ખબર પડી જાય કે આનો સંગ કરાય કે ન કરાય. માણસને જોવે ત્યાં ખબર પડી જાય કે આનાથી દૂર રહેવામાં સારું છે કે આને ભેગું જવામાં સારું છે. ભગવાનના ભગતને આવી દિવ્ય દ્રષ્ટિ ભગવાન અમૂલ્ય જે દિવ્ય તેજ છે ભગવાન આપ્યું છે. તો અવસર પ્રાપ્ત થાય ત્યારે વિવેક વધવો. જેને વિવેક વધે એનો અર્થ એ ઘરમાં રહેલું કોઈ પણ વાતાવરણ ડિસ્ટર્બ આપણને ન કરવું જોઈએ. હા, ક્યારેક ઘરમાં છે, ઘર છે, વાસણ ખખડે, ચિંતા નહીં કરો, ખખડ્યા છે તો ઠરી બંધ થઈ જાય. હા, ક્યારેક શાંતિ છે તો બહુ બહુ ફૂલાઈ જવાની જરૂર નથી, બહુ બહુ શાંતિમાં ફૂલાણા સમજજો, તોફાન આવવાનું છે. હા, કોઈ પણ તોફાન આવતા પેલા આવી જ શાંતિ હોય.
તો ઘરની પરિસ્થિતિથી, વ્યવહારની પરિસ્થિતિથી, શરીરની પરિસ્થિતિથી જે વ્યાકુળ નથી થતા ભગવાન એને સાધુ કહે, એ વિવેકી છે. અને આ વિવેકની પ્રાપ્તિ કરવા માટે ફરી એક વખત બીનુ સત્સંગે વિવેક ન હોય, રામ કૃપા
બિનુ સુલભ ન સો.
સૂતજીને શૌનકાદિ ઋષિમુનિએ પૂછ્યું કે સૂતજી, એવું પાવન કોઈ સત્કર્મ બતાવો જેમાં જીવનનું કલ્યાણ હોય. ભગવાન, એવું કોઈ શાશ્વત સાધન બતાવો જે કૃષ્ણની પ્રાપ્તિ કરાવે. ચિંતામણી છે ને, એ ચિંતામણી તો તમે ચિંતન, જેનું ચિંતન કરો એ તમને પ્રાપ્ત કરાવે. પણ એક એવી વસ્તુ બતાવો, કાંઈ એવું બતાવો ભગવાન કે જે યોગીઓને પણ દુર્લભ હોય. ભગવાન, કંઈક એવી કથા કહો જેનાથી અમે ભગવાન કૃષ્ણને પ્રિય બનીએ. ભગવાનને પ્રિય બનવા માટેનો પ્રશ્ન છે. ભગવાનને ફરી એક વખત એક સ્ત્રીની ફરજ છે પોતાના પતિને પ્રિય લાગે એવું સાજ સજવો, પોતાના પતિને પ્રિય લાગે એવા કલરના કપડાં પહેરવા, પોતાના પતિને પ્રિય લાગે એવું ભોજન બનાવવું એક સ્ત્રીનો ધર્મ છે. પણ અહીંયા જ્યારે જીવન ઈશ્વરની વાત આવે ત્યારે આપણે બધા ભગવાનની ગોપીઓ છીએ. ભગવાન આપણો ગોપેશ્વર ભગવાન છે. અને એટલા માટે ભગવાનને રાજી કરવા માટે શું કરવાનું? તો બીજું કાંઈ નહીં કરવાનું. ભગવાનને શું ગમે છે ખબર છે કોઈને? નારદજીએ એક વખત ભગવાનને પૂછ્યું, ભગવાન થાકી જાઉં છું રખડી રખડીને, વૈકુંઠમાં જઈ જ્ઞાન કેમ કે અહીં હમણાં બહાર ગયા છે, પાતાળમાં જઈ જ્યાં જઈને પૂછીએ બલિરાજાને કે ભગવાન આવ્યા છે? એ કે ના ના, અહીંયા આવ્યા હતા પણ અહીંથી વીઆઈ ગયા. કંઈક પરમેનન્ટ સરનામું આપો ને ભગવાન. તો ભગવાને સરનામું આપ્યું છે, નાહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદયે ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. ભગવાને કીધું છે કે હું ક્યાં રહું છું? કીધું યોગીઓના હૃદયમાં નહીં, તો વૈકુંઠમાં? કીધું વૈકુંઠમાં નહીં. ભગવાન સાચું કયો ને, રહ્યો છો ક્યાં? કોને ખબર છે ભગવાન ક્યાં રહે છે? મેં કીધું તો ખરા, મદભક્તા યત્ર ગાયંતી. ભગવાન ક્યાં રહે છે? ચાલો આપણે ગાઈએ, ન્યા રહે છે ભગવાન. સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. રંગ મારે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે.
જૂનાગઢ ગામ નાગરોની નાત છે.
જૂનાગઢ ગામ છે, નાગરોની નાત છે.
જૂનાગઢ નામ છે, નાગરોની નાત છે.
જૂનાગઢ ગામ છે, નાગરોની નાત છે.
નરસૈયાના નાદ મારે આજ મને લાલો દેખાય છે.
નરસૈયાના નાદ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગ મારે આજ મને લાલો.